ગત રાત્રિના 12:30થી 12:45ની વચ્ચે અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અકોટા બ્રિજ ઉપર એક કલ્પ કનકભાઈ પંડ્યા નામના ઈસમે એના કબજાની ફોર વ્હીલ ગાડી બલેનો નંબર GJ 06 KH 762ની પૂર ઝડપે ચલાવી અને અકોટા બ્રિજ ઉપર બેસેલ આકાશ રાકેશભાઈ ચોમલ તથા આસ્થા નયનભાઈ પરીખ અને પ્રીતિ રાજેન્દ્રભાઈ શર્મા, તેઓ ત્યાં અકોટા બ્રિજ ઉપર બેસેલ હતા, તેમને સાથે અકસ્માત કરી ગંભીર ઈજા પહોંચાડતા આકાશ રાકેશભાઈ ચોમલનાઓનું મોત નિપજાયેલ, જે બાબતે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કયો ગુનો નોંધવામાં આવ્યો છે? ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધવામાં આવ્યો છે કે ડ્રંક એન્ડ ડ્રાઈવ?
આ બાબતે આઈપીસી 304 મુજબ ગુનો નોંધવામાં આવેલ છે તથા તેની કારમાંથી એક નશાકારક પ્રવાહી ભરેલ પ્લાસ્ટિકની બોટલ મળી આવેલ, જે અંગે પણ અલગથી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
ગાડીમાં બીજી બધા કોઈ પદાર્થ હતા કે કાચની નાની નાની બોટલો હતી, એ શું હતું? ડ્રગ્સ જેવું કંઈ હતું?
એ પણ ત્યાં એફએસએલને રૂબરૂ બોલાવી અને ચેક કરાવેલ છે અને એને કબજે લઈ અને વધુ તપાસ માટે એફએસએલમાં મોકલેલ છે અને જે પણ એફએસએલનો રિપોર્ટ આવશે એ આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આજે ડ્રાઈવર હતો તેનું બેકગ્રાઉન્ડ શું છે? આજે કાર ચાલક હતો એનું બેકગ્રાઉન્ડ?
એનું બેકગ્રાઉન્ડ એ હાલમાં એની એ બાબતે તપાસ ચાલુ છે, પૂછપરછ ચાલુ છે.
કાર ચાલકે નશો કરેલો હતો એવું કંઈ જાણવા મળ્યું?
હાલમાં એની તપાસ કરાવેલ, મેડિકલ તપાસ કરાવેલ, એમાં પ્રાથમિક દ્રષ્ટિએ એવો કોઈ રિપોર્ટ આવેલ નથી. તેમ છતાં એના બ્લડના અને એ સેમ્પલ લીધેલ છે અને એ એફએસએલમાં મોકલવામાં આવેલ છે.
આપ માનો છો કે બ્રિજ પર આટલી બધી પબ્લિક પણ બેસતી હોય છે તો પેટ્રોલિંગ વધારવાની જરૂર છે, કેમ કે એક એક બે બે વાગ્યા સુધી ત્યાં બેસે છે, સ્ટન્ટ પણ થાય છે, ત્યાં પોલીસ હવે પેટ્રોલિંગ વધારવાની જરૂર.
પેટ્રોલિંગ ચાલુ જ છે અને એ માટે કડક કાર્યવાહી કરવાની ચાલુ છે.
સ્પોટ પર ત્યાં આગળ ઓલરેડી ત્યાં આગળ પોસ્ટરને સ્ટીકર્સ મારેલા છે કે નો સ્ટોપ એ રીતના બેનર મારે, તો પણ પબ્લિક ઉભી રહી તો પોલીસની ક્યાંક ને ક્યાંક નિષ્કાળજી હોય, જેના કારણે એક્સિડન્ટ થયો.
પોલીસની નિષ્કાળજી નથી, પોલીસની કાર્યવાહી ચાલુ જ છે.
આ જે કાર ચાલક છે એની ધરપકડ થઈ ગઈ છે કે બાકી?
એ કાર ચાલક છે એને પણ આ કાર પલટી ખાઈ જતા એને પણ ઈજા થયેલ છે, એ બાબતે એની હાલમાં સારવાર ચાલુ છે.
અન્ય કોઈ હતા કારમાં?
હા, એક સૃષ્ટિ સંકેત બચ્ચુભાઈ દેસાઈ કરીને એક લેડીઝ હતા, એની સાથે એમને પણ આજે નશાકારક પ્રવાહી મળી આવેલ, એ બાબતે એમની વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
એ જે મહિલા હતા તે કોઈ સંબંધીમાં હતા.
એ જે આ આરોપીના કહેવા મુજબ એના ફિયાન્સ હતા એવું કે જાણવા મળે છે.
અને ઈજાઓ પહોંચી ગઈ?
ના, એ લેડી છે, એમને ઈજા નથી પહોંચી.
ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે ટ્રક ચાલક?
એવી કોઈ માહિતી આજ દિન સુધીની તપાસમાં, અત્યાર સુધીની તપાસમાં જાણવા મળેલ નથી.
હવે આગળની પ્રક્રિયા કેવી રીતે જોવામાં આવશે? કારણ કે આ પ્રકારની ઘટના જ્યારે સામે આવી છે તો હવે આગળની પ્રક્રિયા પોલીસ કેવી રીતના કરશે આરોપી?
એની વ્યવસ્થિત પૂછપરછ કરવામાં આવશે અને આગળ જે એને ગુનાના કામે ધરપકડ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
એ સાહેબ ક્યાંથી ક્યાં જતા હતા?
એ જે આરોપીની પૂછપરછ દરમિયાન માંજલપુરથી જમીને નીકળ્યા હતા અને ઘરે જવા નીકળ્યા હતા એવું કેવું છે.
ઓવરસ્પીડનો મામલો હોઈ શકે છે આમાં? સ્થાનિક લોકો કહી રહ્યા
હા, એ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
છે. સેમ્પલ કહો છો કે પ્રવાહી મળી આવ્યું છે બોટલમાં, કેટલા લોકો ત્યાં પાર્ટી કરીને નીકળેલા, ત્યારબાદ આવી રીતે અકસ્માત સર્જાયો, કે તપાસ ચાલુ છે?
એવી કોઈ હકીકત જાણવા મળે.